સૌથી પહેલા વાત કરીશું જમ્મુ કશ્મીરના હુમલાની, જેમાં 3 ગુજરાતીઓના મોતને મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે ઘટના અંગે સંકલન ચાલુ છે, આ બાબતે ટૂંક સમયમાં વધુ માહિતી મળશે. મહત્વપૂર્ણ છે કે કાશ્મીરમાં ફરવા ગયેલા પ્રવાસીઓ પર આતંકી હુમલો થયો છે અને જેમાં ગુજરાતીઓ પણ સામેલ હતા. આ 3 ગુજરાતીઓ હતા જેમનું નામ પણ જાહેર કરવામાં આવ્યું છે. વિનોદ ભટ્ટ જેમાં એક હતા, રીના પાંડે હતા અને સાથે મિહિત પટેલ નામના વ્યક્તિ હતા. આ 3 વ્યક્તિઓ હતા જે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને તેમના મૃત્યુની ખબર જ્યારે અહીંયા સામે આવી છે ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે ઘટના અંગે સંકલન ચાલુ છે. જમ્મુ કાશ્મીરમાં દહેશત ફેલાવનારી આ ઘટના બની છે. પ્રવાસીઓ ફરી રહ્યા હતા તે સમયે અચાનક તેમને ધર્મ પૂછી, તેમનું નામ પૂછી અને તેમના પર ગોળીબાર કરવામાં આવ્યો, ગોળી ચલાવવામાં આવી. કલ્પના પણ ન હોય એ રીતે પ્રવાસન સ્થળ પર પોલીસના વેશમાં આવેલા આતંકીઓએ જ્યારે હુમલો કર્યો ત્યારે પ્રધાનમંત્રીએ પણ આ મુદ્દે ટ્વીટ કર્યું છે અને કહ્યું છે કે કડકમાં કડક કાર્યવાહી આવનારા સમયમાં કરવામાં આવશે, એક પણ આતંકવાદીઓને છોડવામાં નહીં આવે. બીજી તરફ ગૃહમંત્રી અમિત શાહ પણ પહોંચ્યા છે, તે પહલગામ પહોંચી રહ્યા છે અને ત્યાં પણ બેઠક બાદ કાર્યવાહી કરવામાં આવશે. ગુજરાતીઓ આમાં સામેલ છે. 3 ગુજરાતીઓનું જ્યારે અહીંયા નુકસાન થયું છે, તેમનું મૃત્યુના સમાચાર આવી રહ્યા છે ત્યારે હર્ષ સંઘવી ગૃહ રાજ્યમંત્રીએ પણ કહ્યું છે કે આ બાબતમાં ટૂંક સમયમાં વધુ માહિતી મેળવવામાં આવશે.
કાશ્મીરના આ હુમલામાં જે કોઈ ખાસ કરીને ગુજરાતીઓની જે માહિતી પ્રાપ્ત થઈ છે એ માહિતી પ્રમાણે હમણાં ગૃહ વિભાગ દ્વારા અને ખાસ કરીને કેન્દ્રીય ગૃહમંત્રી સાહેબની ઓફિસથી સંકલન કરીને જે કોઈ પરિવારજનો છે એને તાત્કાલિક મદદ મળી જાય તે માટેનું સંકલન કરવામાં આવેલું છે. આ સંકલન ચાલુ છે અને ટૂંક સમયમાં તમને ઓફિશિયલ માહિતી આ બાબતે મળી જશે.